હું સોમનાથ મહાદેવનો ગણ છું, થોડું ઝેર તો હું પી શકીશ. જાહેરમાં કીધું હતું બધાને કે તમને કોઈ કે મારું નામ દઈ દેજો, ભલે મેં એનો સૂચના આપી, એટલે જ લોકો મારા નામનું બિલ ફાડે. હિરણ ઉપર બગીચો બનાવો છો તો સ્ટેટ ઇરિગેશન કરશે, કોઈ ના નથી પાડતું, બધાય કરે. હું કહું કે તમને કાંઈ થાય તો મારી જવાબદારી. આજે collector ઢીલો પડી જાય એટલે આખું તંત્ર ઢીલું પડી જાય, બરોબર? પણ તમારા બધાનો સહકાર છે, સોમનાથ મહાદેવની કૃપા છે, હું ઢીલો નહીં પડું.
ગીર સોમનાથ જિલ્લો એ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી ચાલુ થઈ ત્યારથી ચર્ચામાં છે અને ચર્ચામાં રહેવાનું કારણ kodinar. ગીર સોમનાથની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી દરમિયાન dinu bogha solanki, કે જેઓ પૂર્વ સાંસદ છે, તેમણે અનેક એવા આક્ષેપો, અનેક એવા આરોપો લગાવ્યા અને સાથે એ પણ કહ્યું કે જિલ્લા collector એ કોઈ રાજકીય પક્ષની મદદ કરે છે. આ પ્રકારના નિવેદનો અવારનવાર સામે આવ્યા અને અંતે તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પૂરી થયા બાદ ગીર સોમનાથ જિલ્લાના collector ની સામે કાગળિયા સાથે, એટલે કે પુરાવા સાથે dinu bogha solankiએ રાજકોટ ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યા અને આખી આ રજૂઆત હતી ભ્રષ્ટાચારને લઈને. જો કે અત્યાર સુધી ગીર સોમનાથ જિલ્લાના collector એ મૌન ધારણ કરીને બેઠા હતા, એક પણ શબ્દ નહોતા બોલતા. પરંતુ આજે ગીર સોમનાથની અંદર એક જાહેર કાર્યક્રમ આપવામાં આવ્યો હતો, સરકારી કાર્યક્રમ હતો, જ્યાં સાંસદ ઉપસ્થિત હતા, ધારાસભ્ય ઉપસ્થિત હતા અને સાથે તમામ લોકો અહીંયા ઉપસ્થિત હતા. અને એ દરમિયાન તેમને મૌન તોડ્યું અને મૌન તોડી અને તેમને જવાબ આપ્યો કે તમને કોઈ પણ વ્યક્તિ અડચણરૂપ સાબિત થાય અથવા કોઈ અધિકારી તમને કોઈ અડચણરૂપ બને તો મારું નામ આપી દેજો. આજકાલ સારા ખોટા બધી જગ્યાએ મારા નામનો ઉપયોગ થાય છે. આ નિવેદન આપી અને તેઓ ચૂપ થયા. ત્યાં પાછળથી બેઠેલા એ તેમની સાથે લોકો, અધિકારીઓ, સાંસદ, ધારાસભ્ય અને સાથે સામે બેઠેલી જનતા પણ ત્યાં તાળીઓ વગાડતી હતી. હવે આગળ બોલતા બોલતા એ શરૂ કર્યું કે કોઈ પણ જગ્યાએ કંઈ પણ તમારે જરૂર પડે તો હું તમારી સાથે ઊભો છું. અને એમ પણ કહ્યું કે હું સરકારનો પગાર લઉં છું, એટલે કે સરકારની તમામ યોજનાઓ, સરકારના તમામ લાભ એ તમારા સુધી પહોંચે એ જરૂરી છે. શું કંઈ કહ્યું collector એ અને કેવી રીતે આડકતરી રીતે dinu bogha solankiને જવાબ આપ્યો, સાંભળો એ તમે પહેલા.
ડીએમએફમાં collector બગીચો બનાવો છો તો સ્ટેટ ઇરિગેશન એને ક્યાં કરો, છતાં એને આપ્યું કે તમે કરો, સ્ટેટ વાળા છે કરો. આપણે બીચ ઉપર કહું છે કે સ્ટેટ ઇરિગેશન કરશે, હિરણ ઉપર બગીચો બનાવો છો તો સ્ટેટ ઇરિગેશન કરશે, કોઈ ના નથી પાડતું, બધાય કરે. આ સીઓ ના નથી પાડતો, ટીડીઓ ના નથી, કોઈ ના નથી પાડતો, બરોબર? હું કહું કે તમને કાંઈ થાય તો મારી જવાબદારી. હું સોમનાથ મહાદેવનો ગણ છું, થોડું ઝેર તો હું પી શકીશ.
મારી જાહેરમાં કીધું છે બધાને કે તમને કોઈ કે મારું નામ દઈ દેજો, ભલે મેં એનો સૂચના આપ્યું બોનાફાઇડ ઇન્ટેન્શનમાં. ભાઈ કીધું છે કે નથી કીધું દરેક અધિકારી સાચા સારા કામો કરતા હોય કોઈ કઈ અડચણ આવે તો મારું નામ દઈ દેજો, એટલે જ લોકો મારા નામનું બિલ ફાડે છે. મારો હેતુ એટલો જ છે કે આ જિલ્લાના જે ગ્રાન્ટ આવે છે, જેના માટે આવે છે, બજેટમાં જે પ્રોવિઝન થાય છે, આપણા સન્માનીય સંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રીઓ, ચૂંટાયેલા સરપંચશ્રીઓ, જિલ્લા તાલુકા પંચાયતના સભ્યો જે કામ સૂચવે છે, લોકોની માગણીને ધ્યાનમાં રાખીને જો એ અમે સમય મર્યાદામાં પૂરા ના કરી શકીએ તો અમને આ હોદ્દા ઉપર બેસવાનો કોઈ હક નથી. આજે collector ઢીલો પડી જાય એટલે આખું તંત્ર ઢીલું પડી જાય, બરોબર? પણ તમારા બધાનો સહકાર છે, સોમનાથ મહાદેવની કૃપા છે, હું ઢીલો નહીં પડું. સારું સાચું કામ કરવામાં કોઈ બીવું ના.
તો ગીર સોમનાથ જિલ્લાના collector અને સાથે જ Dinu bogha Solanki ને લઈને જે છેલ્લા કેટલાક સમયથી બંનેની વચ્ચે બંને એકબીજાની આમને સામને છે, તેવામાં હવે જે છેલ્લા કેટલાક સમયથી મૌન ધારણ કરીને બેઠેલા collector એ ફરી એક વખત જાહેરમાં આવ્યા અને તેમને નિવેદન આપ્યું. આમ તો ગીર સોમનાથ જિલ્લાના Collector DigvijaySinh Jadeja કે જેઓ એ પોતાના કામને લઈને જાણીતા છે, પોતાનું કામ અને પોતાના કામની સટીકતાના કારણે ગીર સોમનાથના collector એ અવારનવાર એ ચર્ચામાં રહ્યા છે, ત્યારે ફરી એક વખત હવે ચર્ચામાં આવ્યા છે. જો કે ભૂતકાળની અંદર જો વાત કરવામાં આવે તો ધારાસભ્ય વિમલ ચુડાસમા અને ગીર સોમનાથ જિલ્લાના collector પણ આમને સામને જોવા મળ્યા હતા. ચૂંટણી દરમિયાન Dinu bogha solanki અને સાથે જ ગીર સોમનાથ જિલ્લાના collector પણ આમને સામને જોવા મળ્યા હતા. કેમ કે એક જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને એક જ જગ્યા ઉપર કોંગ્રેસ અને ભાજપના કાર્યકર્તાઓ, નેતાઓ એકઠા થયા હતા અને એ દરમિયાન Dinu bogha સોલંકીએ જાહેરની અંદર collector ને બોલાવ્યા હતા અને એવા એવા શબ્દો પણ કહ્યા હતા. જો કે હવે આખા આ મામલાની અંદર ગીર સોમનાથ જિલ્લાના collector એ મૌન તોડીને પોતાનો જવાબ મૂક્યો છે. આ જવાબને લઈને તમારું શું માનવું છે? કેમ કે ગીર સોમનાથ જિલ્લા collector ની ઉપર ભ્રષ્ટાચારના આક્ષેપો જે છે તે કરવામાં આવ્યા હતા અને ભ્રષ્ટાચારના આક્ષેપોના પુરાવા લઈને Dinu bogha સોલંકીએ રાજકોટ ખાતે આવ્યા હતા અને રાજકોટ ખાતે તેમને તમામ પુરાવાઓ પણ આપ્યા હતા. જો કે હવે આ મામલે આગળ કયા પ્રકારની કાર્યવાહી થાય છે એ તો જ્યાં અરજી કરવામાં આવી છે ત્યાંથી કાર્યવાહી થાય ત્યારબાદ ખ્યાલ આવે, પરંતુ અત્યારે ગીર સોમનાથ જિલ્લાના collector એ જવાબ આપ્યો છે અને પોતાનું જે મૌન હતું એ તોડ્યું છે. તેને લઈને તમારું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.